નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. વિસાવદરની જીત પછી ઉત્સાહમાં આવેલી આમ આદમી પાર્ટી અન્ય વિસ્તારોમાં પણ જનતાની વચ્ચે જઈ સમસ્યાઓને વાચા આપવા પ્રયાસ કરી રહી છે. જેના ભાગરૂપે આમ આદમી પાર્ટીના લુણાવાડા વિધાનસભાના પ્રભારી નટવરસિંહ સોલંકી તેમજ ટીમે લુણાવાડા શહેર, હાડોડ ગામ તેમજ ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામમાં આવેલ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનોમાં તપાસ કરી અનાજ મેળવનાર ગ્રાહકોને કેટલું અનાજ સરકાર દ્વારા આપવામાં આવે છે તેની માહિતી મેળવી લોકો સાથે પણ સંવાદ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન તેઓને ગેરરીતિ માલુમ પડતા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. લોકોની વાતચીત મુજબ સસ્તા અનાજમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ થઈ રહી છે, ત્યારે પુરવઠા વિભાગની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકો શું કહી રહ્યા છે, જુઓ આ અહેવાલમાં.
કેટલી વખત આયા? હે, તમે કેટલી વખત આયા? કેટલી વખત આયા? માજી, અહીંયા તમે કેટલી વખત અનાજ લેવા આવ્યા છો? તમે માજી? તમે
મંગળવારનો ધક્કો ખાવ.
ગયા મંગળવારના, આજે રવિવાર થયો.
ગયા મંગળવાર, આજે રવિવાર છે.
હા, લોકોનું કેવું થાય છે કે સર્વર ડાઉન છે, નેટ નથી આવતી, એવા જવાબો આપવામાં આવે છે.
મહિનાનું અનાજ આખું ઉડાડી કાઢ્યું.
ગયા મહિનાનું મળ્યું નથી એમ ને? ઓકે. વરસાદની મોસમ છે ને લોકો બે બે ત્રણ ત્રણ કલાક અહીંયા અનાજ લેવા ઊભા રહ્યા છે.
કોઈ ને કોઈ નખરા જ હોય એમના.
ત્રેવીસ તારીખે માલ આવ્યો, ઓગણીસ તારીખે અમે ચાલુ કર્યું.
ઘોઘાવાડા સરકારી સસ્તા અનાજની દુકાન ઉપર આજે.
ત્રેવીસ તારીખે માલ આવ્યો એટલે અડધો,
ઓગણીસ તારીખે એ કેવું હોય ત્રેવીસ તારીખે મારે ઓગણીસ તારીખ.
ઘઉં
એટલે અડધો માલ આવ્યો તો સાહેબ, એટલે અમુક બે મહિનાનો આવે ને
અડધો આવેલો તો ચાલુ કરી દીધેલું,
હા હા હા.
એટલે એમાંથી ઘઉં નતા એટલે પાછા અમુક ને એક મહિનાનું મળે એમ.
પણ એમાંથી પાછા ઘઉં નતા, ચોખા નતા, એવું
અત્યારે શું શું હાલો છો આપણે?
ઘઉં, ચોખા ને મુરસ ને
ઘઉં, ચોખા,
અને
મીઠું.
મીઠું, દાળ,
દાળ
દાળ નહીં આવ્યા, દાળ ચણા નહીં આવ્યા.
ચણા નહીં આવી,
હજુ આયા નથી?
હમ
નહીં આવી.
બાવીસ ત્રેવીસ તારીખે હાલ લીધું છે ને,
આપણે નહીં આવ્યો.
ના, હજુ અહીંયા આવ્યું જ નથી.
તો પછી ક્યારે હાલવાના આવી રીતે?
આવે તો આપીએ ને સર.
કાલે જ છે.
હા,
આપણે આ તો છેલ્લા દિવસ ને ભાઈ,
હા
મીઠું
પછી ક્યારે એને મળે આ લોકો?
હા, પણ હજુ તો હવે કાલનો જ દિવસ બાકી છે.
હા, પછી એક દિવસમાં તો આ માણસો ક્યારે લેવા આવે?
પછી પાવતી આલો છો?
અમે એટલે કાલે કે પરમ દિવસે કહેતા કે મોકલીએ, હવે તો અડધી ગ્રાહક થઈ જાય ને મોકલે તો ના કામ લાગે.
હા
મેં કે ના કીધું, મેં કીધું મોકલતા નહીં ભાઈ, મેં કીધું.
હા, પછી તો ગ્રાહક ક્યારે માણસ લે
હમ
આવતા મહિને આપીએ.
એમ.
એટલે આવતા મહિને જ મોકલો, મેં કીધું હાથી બધાને મળે.
હવે
તો માલ આપણે સમજી લો કે ત્રીસ તારીખનો માલ છે તો કઈ તારીખ સુધી આલશો?
હા,
એ તો સાહેબ ઉપરથી
હવે આજે એવું છે.
દિવસ
તમે કોણે લીધો? આ કટ્ટુ કોનું છે? આ કટ્ટુ કોનું? આ આલેલો માલ છે? આ કોનો માલ છે? આ
એ થઈ જાય.
આય ને બકા, મોયા મોયા, એક મિનિટ, એક મિનિટ.
શું શું લીધું તમે? ચોખા કેટલા અને ઘઉં કેટલા? ઘઉં કેટલા?
કેટલા થાય?
માલ તમે લીધો છે ને તમારે?
તોડી જો ના મને એમ કેટલા કેટલા કિલો આલ્યા છે?
અને પાવતી આલી નહીં તમે? પાવતી નહીં આલી?
હે, ચો છે પાવતી?
પાવતી કઈ છે?
બધા બધા પાવતી બધા
પાવતી કઈ અંદર મૂકી રાખવાની? પાવતી
કારણ
પાવતી તો તમે કોઈને આલતા જ નહીં. તમને ઉપરથી જાણ કરેલી નહીં પાવતી આલવાની કે નહીં આલવાની?
કરેલી છે, આપેલી આપીએ છીએ, પણ અત્યારે આજે તો એવું થયું કાગળ
આપવાની પણ સાહેબ એમાં કેવું છે, કાગળ જ નથી મૂળ વાત, એટલે
હોય એવું
એવું છે સાહેબ.
એવું જ બન્યું છે સાહેબ.
ભાઈ, પાવતી રોજ તમને મળે છે કે હે
આ પાવતી કાઢેલી છે મેં, આ
એક એક તોલાવડાવો.
પાવતી મળતી નથી? પૂરતો માલ મળે છે કે નથી મળતો?
બધાને અત્યારે ઓટીપી આવે,
હમ હમ
ઓનલાઈન થઈ ગયું એટલે ભાવ
અનલિમિટેડ બધાને ઓટીપી આવે અને આ પાવતી અમુક અમુક કાઢીએ છે, એવું નથી કે નથી કાઢતા.
તમે પાવતી નહીં આલો ત્યાં સુધી તો ખબર બી નહીં પડે કે ભાઈ
હા, હવે મૂક મૂક
કોના માટે
કેટલો માલ છે.
એમ.
પાવતી તમને મળે છે? માલ પૂરો લેવાનો, પાવતીના હકદાર છીએ આપણે.
તમારે મેસેજમાં મેસેજમાં નહીં આવી જતું આટલું આવે
હા, આ
મેસેજ નહીં ચાલે, મેસેજ તો ખબર જ ના પડે. તમે પાવતી આલતો પણ સરકારે તો આપણને કીધેલું છે કે ભાઈ પાવતી લઈ લેવાની, બરાબર?
આ તોલાવડાવો ને આનું એનું.
જય કલાક.
હા, અને પૂરો માલ આલો તમે.
ના, પેલું પોટલો એ મૂક, પોટલો.
જો અમે તો અત્યારે હાલ તો ખાલી તમને કહીએ જ છીએ.
બિપિન મોબાઈલ લાવ
ચોખા, ઘઉં
બોલો. હેલો
તો આવો
હેલો,
અને દાળ ને ચણા જો આયા નથી
હા,
ના.
તો પૂછી લઈએ અમે કે દાળ ને ચણા કેમ વોકતા કર્યા.
ના ના.
ખાનપુર તાલુકાના અલગ અલગ વિસ્તારની અંદર અમે સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરી, ત્યાં હજુ સુધી પૂરતો જથ્થો નથી આવ્યો એવું અમને અહીંયાથી કહેવામાં આવે છે કે અત્યારે હાલ મીઠું, ખોટ, ચોખા, ચણા, તુવેરની દાળ એ બધું જ અહીંયા આપવામાં આવે છે, પણ અહીંયા પૂરતો જથ્થો નથી આવ્યો એટલા માટે અમને એવું કહેવામાં આવે છે અને એ લોકોને પૂરતું અનાજ મળતું નથી. એના માટે અમે પણ ગાડી રજૂઆત કરીશું કે આ જે સસ્તા અનાજના જે હકપાત્ર હોય જે વ્યક્તિઓ, એમને પૂરતો અનાજનો માલ મળે એવી ઉપર અમે રજૂઆત કરીશું.
નટવરસિંહ સોલંકી, આમ આદમી પાર્ટી. તમે જે ઘોઘાવાડા સસ્તા અનાજની દુકાન ચાલે છે ત્યાં તમને માલ મળી ગયો?
હમ માલ મળી જાય પણ પૂરતો માલ મળતો નથી.
હા, અને પાવતી આપવામાં આવે છે?
પાવતી આપવામાં નથી આવતી, પાવતી આપવામાં આવતી નથી. વત્તામાં વીસ રૂપિયા લે લે છે, પાવતીના લે છે, પાવતીના કરીને વીસ રૂપિયા લે છે.
શાના લે છે વીસ રૂપિયા? પાવતીના વીસ રૂપિયા અલગથી?
હા, પાવ પાવતીના અલગથી વીસ રૂપિયા લે છે.
એટલે એમ કે ભાઈ તમે પાવતી ના માગો, મતલબ એવો છે ને?
હા, એટલે કે અમે લાઇટ બિલના પૈસા માગીએ ને એવું કહે છે એ લોકો.
એવું છે એમ ને?
હા.
ઓકે.
અને બીજું મુન્નાભાઈ કે એના ગ્રાહકને ખરેખર ઉપરથી જે જાહેરાત આવે ને, એ કૂપનમાં જે લખિત આવે કે આટલા આટલો તમારો જથ્થો મળવાનો છે, તો એ કૂપન આ લોકો ગ્રાહકને નહીં બતાવી શકતા માણસ.
હમ ઓકે. અચ્છા, આ ડીપી ડામોર શું નામ છે?
પિનલબેન ડાયાભાઈ ડામોર.
હા, ડામોર, એમની દુકાન
હમ
હા, એમની દુકાન બાકો,
કયું ગામ કહેવાય આપણે?
ઘોઘાવાડા,
આ ઘોઘાવાડા ગોડાઉન દુકાન, અને એમનું રહેવાનું બાકોર,
હમ
બાકોરના રહેવાસી.
બાકોરના રહેવાનું.
ઓકે, ઉપર આપણે રજૂઆત કરીશું કે છે અને તમને પૂરો માલ મળે એવી આપણે ઉપર રજૂઆત કરીશું, બરાબર?
હા.
ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામની અંદર સસ્તા અનાજની જે દુકાન ચાલે છે એમાં લોકોનો પૂરતો અનાજ મળે છે કે નથી મળતો એના માટે આપણે આપણે એને પૂછ્યા. તમે ક્યાંથી અનાજનો જથ્થો લીધો આ?
ઘોઘાવાડા.
તો શું શું મળ્યું તમને?
ઘોઘાવાડા અમને શું શું મળતું? અગિયાર કિલો ચોખા આપ્યા ને સો કિલો ઘઉં આપ્યા ને ચાર નોમ છે.
ચાર નામ છે. અચ્છા, ખોડ આલી તમને?
કોઈ નહીં ખોડ, કશું જ નહીં નથી, કશું આપ્યું નથી, કશું નહીં.
મીઠું આપ્યું? તુવેરની દાળ આપી? ચણા આપ્યા? શું કીધું એના માટે?
એના માટે તો આવ્યું જ નથી તો ઉપરથી એમ
અચ્છા, પાવતી આપી તમને?
કોઈ પાવતી નહીં કે કશું જ નહીં.
પાવતી માગો છો ખરા તમે?
પાવતી મગે પણ નથી ને કરતી ને કાગળ નથી એમ કે.